અને એ વખતે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓનો રોલ અને આરએસએસની ભૂમિકા, આ ત્રણ ચાર બાબતોને લઈને આજના વિષયની સાથે હું તમારી સાથે થોડીક વાર વાત કરીશ. આપણે જાણીએ છીએ, કદાચ આપણને ભણાવવામાં પણ આવ્યું હશે, વિભાજન વિભીષિકા વિશે ભણાવવામાં આવ્યું નથી. ઇતિહાસમાં તો આપણે પાનું ખોલીએ તો બે થી ત્રણ લીટીમાં એ વાત લખી હોય છે કે આને અંગ્રેજો આવ્યા અને ભારત અને પાકિસ્તાનના બે ભાગલા કર્યા અને આપણને સ્વતંત્રતા મળી, અને આ વાત અહીંયા પૂરી થઈ. કારણ શું છે? આપણે એવું જાણીએ છીએ કે દેશની આઝાદી પછી જે લોકોએ ઇતિહાસ લખ્યો એ ઇતિહાસ લખવાવાળા કોણ હતા? તો દેશની આઝાદીના સમયે જે લોકો એઝ અ શિક્ષણ પ્રધાન એટલે કે તત્કાલીન એચઆરડી વિભાગ તરીકે જે લોકો મંત્રી તરીકે આવ્યા, એ એક પછી એક ચાર મુસ્લિમ પ્રધાનો આવ્યા. હવે એ લોકોની પાસે આપણે દેશનો સાચો ઇતિહાસ કેવી રીતે જાણી શકીએ? આપણે અઢારસો સત્તાવનનો વિપ્લવ ખરેખર તો એ સંગ્રામ છે, પણ જે રીતે ઇતિહાસમાં ભણાવવામાં આવે છે કે અંગ્રેજો પાસે એક રાઇફલ હતી અને રાઇફલની અંદર ગાય અને સુવરના ચરબીનો ઉપયોગ થતો અને એના વિરોધમાં એ વખતે હિન્દુ મુસ્લિમ એક થઈને અંગ્રેજોની સામે લડ્યા અને એને ધ્યાને રાખીને ઓગણીસો ઓગણસાઠમાં પણ એક સંગ્રામ થયો. આ બધી બાબતોનો ઘટનાક્રમ બહુ પાછળ તો નથી લઈ જતો, પરંતુ તત્કાલીન બ્રિટિશ શાસકોને એવું લાગ્યું કે આ લોકોની એકતાને જો તોડવી હશે તો આપણે એક ચોક્કસ રણનીતિ બનાવવી પડશે. અને ચોક્કસ રણનીતિ બનાવવા માટે એમણે જ્યારે અખંડ ભારત હતું ત્યારે ત્યારે બંગાળ એક એવો વિસ્તાર હતો કે તત્કાલીન બંગાળ પ્રોવિન્સ એટલે કે એ રાજ્યમાં બિહાર, ઓરિસ્સા, બંગાળ, હાલનું ઝારખંડ, આ બધા થઈને એક બંગાળ પ્રદેશ અને એની સાથે પૂર્વમાં આસામ અને આ બધો પાર્ટ આવતો બંગાળનો. ત્યારે અંગ્રેજોએ ઓગણીસો ત્રણમાં એક ઠરાવ લઈને આવ્યા, એક પ્રસ્તાવ લઈને આવ્યા કે અમને એડમિનિસ્ટ્રેશન સરળતાથી પહોંચાડી શકવા માટે અમને આ બંગાળના બે ભાગ કરીએ છીએ. હવે તે વખતે જનસંખ્યા જોઈએ તો આપણે બિહાર, ઓરિસ્સાના આ બધામાં હિન્દુ જનસંખ્યા વધારે હતી. તત્કાલીન પાંચ કરોડ હિન્દુમાંથી, આ બંગાળ પ્રદેશની વાત કરું છું, એમાં ચાર પોઈન્ટ એંસી કરોડ હિન્દુ હતા. અને એ એ ભાગમાં એમણે પાર્ટ પૂર્વ અને પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ અંગ્રેજોએ ઓગણીસો ત્રણમાં ઠરાવ લઈને આવેલા. ત્યારે પૂર્વના ભાગમાં મુસ્લિમ બાહુલ્ય હતો, મુસ્લિમ મતદારો વધારે આસામ ને બંગાળમાં, અને પશ્ચિમમાં બિહાર ઓરિસ્સામાં હિન્દુ વધારે હતા. એટલે એમણે એનો બે પાર્ટ કર્યો. ત્યારે આ ઠરાવનો વિરોધ તત્કાલીન કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધ કર્યો. કોંગ્રેસે પણ કહ્યું કે આ ઠરાવ અમને મંજૂર નથી. પરંતુ કાળક્રમે જે એ વાતને ઓગણીસો આઠમાં અંગ્રેજોએ પોતાની વાતને કોંગ્રેસ પાસેથી મનાવી લીધી અને વહીવટી સરળતા માટે અમે કરીએ છીએ વાત સ્વીકારીને પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળનો ભાગલા કર્યા, ત્યારથી જ આ અલગતાવાદના બીજ રોપાયા. કારણ કે જ્યાં મુસ્લિમ બહુ વસ્તી હતી અને એમને એવું લાગ્યું કે આ ઠરાવને સ્વીકારવાથી અમારું સામાજિક, અમારું રાજકીય મહત્વ વધશે, એટલે ત્યાં પણ એક નવા પ્રકારના લોકો તૈયાર થયા. હિન્દુ લોકો તો હતા જ, કોંગ્રેસમાં હિન્દુ હતા, કોંગ્રેસ આખી જે હતી એમાં મુસ્લિમો પણ હતા, પણ મુસ્લિમોની સંખ્યા તે તે જે તે વખતે એક સમયમાં ઘણી બધી હોવાના કારણે એ ઘટીને માત્ર છ ટકા રહી ગઈ. અને ઓગણીસો છ પછી એ ઘટ સંખ્યા ઘટી અને એક બાજુ પૂર્વ બંગાળમાં જે પ્રકારે એમની મહત્વાકાંક્ષાઓ વધી, ત્યારે મુસ્લિમોને આ દેશમાં એવું લાગ્યું કે આ દેશમાં શાસન કરવું હશે તો આપણે રાજકીય ભાગીદારી મેળવવી પડશે. અને એને ધ્યાને રાખીને એમણે ઓલ ઇન્ડિયા લેવલે કક્ષાએ મુસ્લિમ લીગની સ્થાપના કરી. એ મુસ્લિમ લીગની સ્થાપના કરી ત્યારે મુસ્લિમ લીગ જેનું પ્રતિનિધિત્વ મુસ્લિમો કરે, મુસ્લિમનો અવાજ બને અને મુસ્લિમના હિતમાં જ કામ કરે. હવે એની સામે કોંગ્રેસ પોતાને પોતાને હિન્દુ માટે કામ કરતી નહીં, પરંતુ અમે બધાને સાથે રાખીને ચાલીશું એ વાતની પ્રચાર પ્રસાર કરીને, માઇકનો પ્રોબ્લેમ છે, ના વાંધો, પ્રચાર પ્રસાર કરીને પોતે પંથ નિરપેક્ષ એવો ભાવ ઊભો કર્યો. પરંતુ ધીરે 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 એ સંગઠનની સાથે મુસ્લિમોએ પોતાનો વિરોધ દર્શાવ્યો, અલગ સંગઠન બનાવ્યું અને પંદર સોળમાં ગાંધીજી આવ્યા આફ્રિકા. ગાંધીજી આવ્યા ઓગણીસો સત્તરમાં, એમણે બિહારમાં ચંપારણમાં સત્યાગ્રહ કર્યો. એટલે ગાંધીજીનું નેતૃત્વ કોંગ્રેસે સ્વીકારવામાં આવ્યું અને ઓગણીસો ઓગણીસમાં ખિલાફત આંદોલન થયું. ખિલાફત આંદોલન, તમને કદાચ બધું ઇતિહાસની બહુ વાતો કરું તો કંટાળો આવશે, પરંતુ ખિલાફત આંદોલનમાં તુર્કિસ્તાનના ખલીફા હતા, એ ખલીફાને રક્ષણ આપવા માટેનું આંદોલન ભારતમાં થયું. એટલે કોંગ્રેસ સાથે કોઈ લાગે વળગે નહીં, પણ કોંગ્રેસને મુસ્લિમોનો સપોર્ટ જોઈતો હતો, એટલે ગાંધીજીના કહેવાથી ખિલાફત આંદોલનને ટેકો કર્યો. એટલે એક બાજુ આખા દેશનું વાતાવરણ એવું થયું કે મુસ્લિમોનો પ્રભાવ વધવા માંડ્યો, મુસ્લિમોની રાજકીય મહત્વાકાંક્ષાઓ વધવા માંડી. ત્યારે ઓગણીસો ઓગણીસમાં આ ખિલાફત આંદોલન થયું. ઓગણીસો એકવીસમાં અસહયોગનું આંદોલન થયું. ખિલાફતના આંદોલન પૂર્ણ થયા પછી એ અસહયોગ આંદોલન પણ હું તો એને ફેલ ગણું છું, પરંતુ ઇતિહાસમાં એની નોંધ છે. ત્યારે આપણે ઓગણીસો પચીસની આજુબાજુ ભારતીય સમાજ હિન્દુ સમાજ સાથે મળીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ. એટલે દેશમાં જ્યારે મુસ્લિમ સંગઠનો પ્રભાવ વધ્યો અને દેશમાં એક પ્રકારે મુસ્લિમ રાજનીતિ હેવી થવા માંડી, ત્યારે આરએસએસની સ્થાપના થઈ. અને આરએસએસે પણ એક બાજુ પોતે હિન્દુ સમાજ માટે, હિન્દુના રક્ષણ માટે અને હિન્દુના હિત માટે કામ કરવાનું શરૂ કર્યું. આ થઈ ઓગણીસો પચીસ છવ્વીસની વાત કરું છું એની યાત્રા. એટલે હવે ઓગણીસો ત્રીસમાં મુસ્લિમ લીગે તો જાહેરાત કરી કે અમને તો જ્યારે જીના હતા અને જીનાએ તો મુસ્લિમ લીગ છોડી દીધી ને પાછા બેરિસ્ટર હતા એટલે લંડન જતા રહ્યા પાંચ વર્ષ. પણ ઓગણીસો ત્રીસમાં જીના પાછા આવ્યા ત્યારે એક સમયમાં જીના મૂળ કોંગ્રેસના સભ્ય હતા અને જીના કોંગ્રેસના સભ્ય હોવાના કારણે મુસ્લિમ લીગ અને જીના વચ્ચે એક સેતુ તરીકે જીના કામ કરતા. પરંતુ જીના જ્યારે લંડનમાં ગયા અને પરત આવ્યા ત્યારે કટ્ટર મુસ્લિમ તરીકે આવ્યા. અને જીનાએ જ્યારે ઇસ્લામ અલગ રાષ્ટ્ર માગતું હતું ત્યારે એને સૌથી મોટો રોલ કરવાનું કામ મોહમ્મદ અલી જીનાએ કર્યું. એટલે જીના એક કટ્ટર મુસ્લિમ તરીકે, અને કેવો કટ્ટર મુસ્લિમ, આપણે એવું જાણીએ કે કટ્ટર મુસ્લિમ હોય તો નમાજ પડતા હોય, રોજા રાખતા હોય. જીના આમાંનું કશું જ કરતા નથી. જીના તો બેરિસ્ટર હતા, પોતે બહુ આધુનિક વિચારવાળો માણસ હતો, પરંતુ એણે આ મુસ્લિમોના નેતા થઈને એક પ્રકારે મુસ્લિમોની કટ્ટરતાને પોષવાનું કામ કર્યું. ઓગણીસો છત્રીસમાં તો એમણે પાકિસ્તાનની જાહેરાત પણ કરી દીધેલી. આ બધી વાતો નવી પેઢીને ખબર ના હોય ને ક્યાંય એને ધ્યાન આપવામાં નથી. આખી આ યાત્રા બહુ લાંબી છે. કઈ રીતે આપણને તો એવું જ કહેવામાં આવ્યું છે કે ઓગણીસો સુડતાલીસમાં ભાગલા પડ્યા, પરંતુ આ યાત્રા ખૂબ લાંબી છે. ઓગણીસો છત્રીસમાં, ઓગણીસો સાડત્રીસમાં તત્કાલીન સમયે જે પ્રોવિન્સ હતા, એટલે જે રાજ્યો હતા, એની ચૂંટણી લડવામાં આવતી ત્યારે મુસ્લિમ લીગ બધે હારી ગઈ હતી.
મુસ્લિમ લીગ હારવાનું કારણ એવું હતું કે જ્યાં મુસ્લિમો હતા એને પણ મુસ્લિમોએ મત નતા આપ્યા. ત્યારે આ લોકોને ખબર પડી કે મુસ્લિમોનો ટેકો લેવો હશે તો આપણે પાકિસ્તાનનો સહકાર આપવો પડશે, અને એમ કરીને એમને એક અલગ ચળવળ ચલાવી. એ ચળવળ એક બાજુ ચાલુ થઈ, એક બાજુ દ્વિતીય વિશ્વયુદ્ધ થયું. એટલે અંગ્રેજો આપણા ઉપર શાસન કરતા હતા. ઓગણીસો ચાલીસમાં એ વખતે વિશ્વયુદ્ધ થયું ત્યારે વિન્સ્ટન ચર્ચિલ એનો વડાપ્રધાન હતો. એ ચર્ચિલ તો એટલો બધો ભારત વિરોધી હતો કે ઓગણીસો ચાલીસમાં એવું બોલેલો, આપણે ત્યાં બંગાળમાં ભૂખમરાથી એ વખતે લગભગ સાતથી આઠ લાખ લોકો, ગરીબ લોકો ભૂખમરાથી મરી ગયા હતા બંગાળમાં. આ હું તમને આઝાદી પહેલાની ભારતની પરિસ્થિતિ કહું છું. ત્યારે ચર્ચિલ એવો બોલ્યો હતો, દુકાળના કારણે મરી ગયા હતા, દુકાળ પડ્યો હતો અને કંઈ ખાવાનું હતું ને લોકો ભૂખમરાથી મરી ગયા. ત્યારે ચર્ચિલ એવું બોલ્યો કે અકાલ એટલે કે દુકાળ હોય કે ના હોય, ભારતના લોકો મરણ થવાને મરણને થવાને જ પાત્ર છે, કારણ કે એ લોકો તો ખરગોશની જેમ, એણે જે શબ્દ વાપર્યો હતો કે ખરગોશની જેમ બચ્ચા પેદા કરે છે. એ ચર્ચિલ આપણને દેશની એટલો બધો વિરોધી હતો, પરંતુ જેવું બીજું વિશ્વયુદ્ધ થયું અને બીજા વિશ્વયુદ્ધમાં અંગ્રેજો નબળા પડ્યા, કારણ કે અંગ્રેજો જ્યાં કોલોની હતી એટલે કે જ્યાં જ્યાં શાસન ચલાવવું એમના માટે એમના પોતાના સંસાધનો ઘટી ગયા, એટલે એમણે આ પોતાના શાસક પ્રદેશોને છોડવાની તૈયારી કરી. અને એ તૈયારી કરવાના ભાગરૂપે લંડનની એમની એસેમ્બલીમાં આ બધા ઠરાવ થયા કે ભારતને પણ આઝાદી આપવામાં આવશે. એ ભારતને આઝાદી આપવાની વાત થઈ ત્યારે આ બાજુએ આઝાદી કોને મળે, એ આઝાદીમાં આપણો રોલ શું, આપણું કન્ટ્રીબ્યુશન શું, અને એની એક સત્તા લાલસાઓ થવા માંડી. એક બાજુ મુસ્લિમ લીગને એની લાલસા ઊભી થઈ અને કોંગ્રેસમાં રહેલા નેતાઓને પણ સત્તા ભોગ, સત્તા લાલસાના કારણે જે વિન્સ્ટન ચર્ચિલ બીજા વિશ્વયુદ્ધ પર હારી ગયા પછી એટલી વડાપ્રધાન આવ્યા અને એટલી આ ઠરાવ કર્યો કે અમે ભારતને આઝાદી આપશું. એટલે જે જૂન મહિનામાં ઠરાવ થયા ત્યાંથી આઝાદી આપવા માટેની પ્રક્રિયામાં છેલ્લો વાઇસરોય માઉન્ટ બેટન આવ્યા. એટલે માઉન્ટ બેટનને અધિકાર આપ્યા કે તમે જાઓ અને ભારતને સ્વતંત્ર કરવાની યોજના બનાવો. એટલે એ સ્વતંત્ર કરવાની યોજના બનાવવામાં આપણને લગભગ એક વર્ષ પહેલા આઝાદી મળતી. એ વખતે તત્કાલીન નેતાઓએ, ખાસ કરીને મુસ્લિમ લીગના લોકોએ અલગ રાજ્યની માગણી કરી. એમણે એવું કહ્યું કે અમારી જ્યાં વસ્તી છે ત્યાં અમને અલગ દેશ આપી દો. એ વખતે અખંડ ભારતની વાત કરીએ તો જે પૂર્વ પાકિસ્તાન, હાલ જે બાંગ્લાદેશ છે, એ પણ ભારતનો ભાગ હતો, અને પશ્ચિમ પાકિસ્તાન એટલે કે આ પંજાબ, સિંધ, આ બધા જ પ્રાંત આપણા ભારતના ભાગ હતા. એટલે એ વાઇસરોય જે હતા માઉન્ટ બેટન, એ યોજના એવી લાયા કે અમે ત્રણ ગ્રુપમાં એ બી સી ગ્રુપ કરીને ત્રણ ઝોનમાં ભારતને આઝાદી આપીએ. એક એક ગ્રુપમાં આઝાદી આપીએ પશ્ચિમમાં રહેતા પાકિસ્તાનીના બહુ વિસ્તાર છે એમાં, પણ એમાં હિન્દુ સાથે, એવી રીતે પૂર્વમાં અને દક્ષિણ પ્રાંતમાં જે રાજાશાહી પ્રોવિન્સ છે એને પણ અમે આઝાદી આપી. પરંતુ તત્કાલીન કોંગ્રેસના લોકો સંમત નહીં થયા અને કોંગ્રેસના લોકોએ જે ભૂલ કરી એના કારણે રેડ ક્લિફ કરીને એક માણસ ત્યાંથી આવ્યો. રેડ ક્લિફ એ ભારતમાં ક્યારે આવેલો જ નહોતો, ભારતની સંસ્કૃતિ નહોતો જાણતો, ભારતની પરંપરા જાણતો નહોતો. એણે આવીને માત્ર પાંચ અઠવાડિયામાં એક લાઈન ખેંચી, એને રેડ ક્લિફ લાઈન એવું ઇતિહાસમાં કહે છે. એને એક લાઈન ખેંચીને એવું કહ્યું કે આટલો ભાગ પાકિસ્તાનમાં અને આટલો ભાગ ભારતમાં રહેશે. એટલે ભારતના એ ઉતાવળિયા સ્વતંત્રતા સંગ્રામના એક પ્રકારે કહી શકાય કે એક લાલસા, સત્તા લાલસા કહીએ કે સત્તા મેળવવા માટેના ભાવ સાથે એ ભાગલા સ્વીકારવામાં આવે છે. હવે ભાગલા સ્વીકારવામાં આવ્યા એ પહેલા ઓલરેડી મુસ્લિમ લીગ દ્વારા જે પ્રકારે આ દેશમાં વધારે સત્તા મેળવવા માટેની ઉતાવળ ગણો, લાલસા ગણો, એમણે જે ભાષણો કરતા અને ભાષણોના કરતા માર્ચમાં, આપણે ઓગસ્ટમાં છીએ અને માર્ચમાં દંગા ફસાદ આ દેશમાં ચાલુ થઈ ગયેલા. માર્ચ, એપ્રિલ, મે, જૂન, આખા દરેક ઘટનાક્રમ બહુ લાંબા વિષયના છે એટલે બહુ લાંબી ટૂંકી વાત કરું છું કે એવા ભાષણો કરતા ને એના કારણે ત્યાં તોફાનો થયા. હમણાં જે વાત થઈ આપણા સિંધી સમાજની, તો એને જે કુલ મળીને સ્થળાંતર બે અઢી વર્ષ ચાલ્યું છે. જે વીસ લાખ લોકોની હત્યા થઈ, દોઢ કરોડ લોકોએ સ્થળાંતર કર્યું, એ બે વર્ષના ગાળામાં થયું. કેટલાક લોકો ભારતમાં ભાગલા થયા એની પહેલા અને પછીના એક વર્ષ સુધી સતત આવતા રહ્યા, પણ એ વખતે જે ધાર્મિક ઉન્માદ થયો એ ધાર્મિક ઉન્માદના કારણે દેશમાં હિંસા ફાટી નીકળી. તો એ વખતે લાહોર, રાવલપિંડી આ બધા વિસ્તાર આપણા હતા. તો જ્યારે તોફાન થયા ત્યારે નહેરુએ વિઝિટ કરેલી. નહેરુએ વિઝિટ કરી ત્યારે આપણા હિન્દુએ નહેરુને કહ્યું કે તમે અમને મદદ કરો. તો નહેરુએ એવું કહ્યું કે હું તમને શું મદદ કરી શકું? કોંગ્રેસના નેતાએ, આવડા મોટા નેતાએ એવું કહ્યું કે હું તમને શું મદદ કરી શકું? તો તત્કાલીન હિન્દુ લોકોએ કહ્યું કે તમે અમને હથિયાર આપો, અમને શસ્ત્ર આપો. તો એમણે કહ્યું કે હથિયાર અને શસ્ત્ર હું તમને આપું તો હું તો સેક્યુલરવાદી છું, મારે તો મુસ્લિમોને શસ્ત્ર આપવા પડે. આ ઇતિહાસમાં આ વાત લખેલી છે, એમની બોલેલી છે. નહેરુએ આ સ્ટેન્ડ અપનાવ્યું. ગાંધીએ પણ જ્યારે ઓગણીસો ચાલીસમાં ઇકબાલે ભાષણ કરેલું મુસ્લિમ લીગના નેતા તરીકે કે ભારત અને પાકિસ્તાનના બે ટુકડા થશે, અમે અલગ દેશ લઈશું. ત્યારે તત્કાલીન પ્રતિક્રિયા ગાંધીની એવી હતી કે મારી લાશ ઉપર થશે, મારા બે ટુકડા થશે તત્કાલીન. પરંતુ થોડા જ સમયમાં હરિજન બંધુ, એમનો એક લેખ છાપું લખાતું હતું, એ છાપામાં ગાંધીનો લેખ એવો આવ્યો હતો કે મુસ્લિમો આ દેશમાં આઠ કરોડ છે, એમને પણ પોતાનો અધિકાર છે આ વાત માનવાનો. એક બાજુ આ કહેવું એટલે દેશમાં સાચી વાત, સાચો ઇતિહાસ લોકો સુધી પહોંચ્યો નથી. હરિજન બંધુમાં આજે પણ એ લેખ છે કે જે ગાંધી એવું કહેતા કે હરિ મુસ્લિમોને પણ પોતાની વાત કહેવાનો અધિકાર છે, મારે આ લોકોને કેવી રીતે સમજાવવા, હું સમજાવી શકું એમ નથી, આવું ગાંધીએ લખેલું છે એના હરિજન બંધુ લેખમાં. અને આપણને એવું ભણાવવામાં આવ્યું કે દેશના ભાગલા થયા ત્યારે ગાંધી બહુ દુઃખી હતા. આ બધી જ વાતો ઇતિહાસમાં જે છે એમ એવિડન્સ સાથે છે, પરંતુ ભણાવવામાં કંઈક જુદું જ આવે છે. બિના ખડક બિના ઢાલ હમે દે દી આઝાદી. તો આ દસ લાખ પંદર લાખ લોકો મરી ગયા, દોઢ કરોડ લોકો, અનેક મહિલાઓ પર બળાત્કાર થયા, અપહરણ થયા. એ બધી વાત આપણે તત્કાલીન જે લોકો આજે પણ છે કેટલાક લોકો, અને એમના મુખેથી સાંભળીએ તો કેવી યાતનાઓ. એક બી એલ મહેતા કરીને છે, એમને સાંભળ્યા પછી આપણને એવું લાગે, એ પોતે વાત કરતા હતા કે હું ત્યારે દસ અગિયાર વર્ષનો હતો અને ભારત પાકિસ્તાનના ભાગલા થયા એટલે હું વિદ્યાર્થી, બાળક બાળક વિદ્યાર્થી તરીકે અમને આઝાદી મળ્યાના જલુસમાં અમે નીકળ્યા, પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. તો હું પણ કરતો હતો, પણ પછી મને ખબર પડી કે આ શું છે. અમે એક નાનકડા ગામના સૌથી રઈસ લોકો હતા, લગભગ ત્રણ હજારની વસ્તીવાળું ગામ હતું, એના સૌથી સુખી લોકો હતા. એવા વખતે જ્યારે અમને તો કોઈ ખબર જ નથી કે આવું થશે, પરંતુ એના થોડા દિવસોમાં ખબર પડી કે આ દેશ છોડવાનો છે. ત્યારે અમે એક પીર એટલે એક મુસ્લિમ સૈયદ, એમના ઘરે એમણે કહ્યું કે તમે અમારા ત્યાં રોકાઓ. તો કે અમે અઠવાડિયું રોકાયા પછી એમણે કહ્યું કે હવે હું તમને રક્ષણ આપી શકું એમ નથી. ત્યારે લાહોર મિલિટરી, બલોચ મિલિટરી અને ઇન્ડિયન મિલિટરી સ્થળાંતર કરાવતી હતી આઝાદી પછી. એટલે અમે લોકો પણ કેમ્પમાં રહેવા નીકળી ગયા. ત્યારે અમારી પાસે એ વખતે પચાસ હજાર રૂપિયા રોકડા અને પાંચ કિલો સોનું હતું એ વખતે. તો અમે જ્યારે નીકળતા હતા ત્યારે એમના એક મિત્રને કહ્યું કે અમે કેમ્પમાં, એટલે કે જે કેમ્પ આરએસએસની વાત કરું તો આરએસએસે આ કેમ્પ ચલાવેલા. એમ આરએસએસના આ બધી વાત બહુ પહેલેથી પૂર્વ તૈયારી, દેશની આઝાદી પહેલા એમને ખબર હતી કે આ લોકો હિંસક થવાના છે. પચીસ વર્ષથી આપણે અહિંસા અહિંસા સાંભળીએ છીએ, પરંતુ જે લોકોના ગજવાએ હિન્દની માનસિકતા છે એ લોકો આ હુમલા કરવાના જ છે. એ વખતે બીજા વિશ્વયુદ્ધ વખતે અમેરિકાની સેના જ્યારે દેશ છોડીને ગઈ યુદ્ધ પતી ગયા પછી તો એનો જે શસ્ત્રો હતા, એમની જે જીપો હતી એની લીલામી થતી અને એ મુસ્લિમ લીગના લોકો એ સાધનો લઈ લેતા. ત્યારે આરએસએસે પણ લીલામીમાં એ જીપને થોડાક શસ્ત્રો લીધેલા, જે શસ્ત્રો એમને એમનું રક્ષણ આપવામાં કામમાં આવેલા. આ બધું ઇતિહાસ આપણને ક્યારે બતાવવામાં નથી આવતો કે કેવી રીતે આરએસએસે કામ કર્યું છે, એમનો કેમ્પ નાખીને એમનો સામાન, કારણ કે એ વખતે એવું કહેતા કેમ્પમાં પણ એક જ રોટલી સવારે અને એક જ રોટલી સાંજે આપતા. આખા દિવસમાં એક રોટલી આપે અને આખા દિવસમાં સાંજે આપે. ત્યારે ખાધા ખોરાકી આપવાની, સામાન પહોંચાડવાનો, રક્ષણ કરવાનું અને એમનું સ્થળાંતર કરવાનું. એ વખતે આરએસએસે બધા વિભાગ પડાવેલા, સ્મશાન વિભાગ બનાવેલો, ટ્રાન્સપોર્ટ વિભાગ બનાવેલો, ફૂડ સપ્લાયનો વિભાગ બનાવેલો, હોસ્પિટલ વિભાગ બનાવેલો. આ આ જે સંગઠન શક્તિ અને કેવી રીતે કામ કરીને દેશના હિન્દુઓને રક્ષણ આપે છે. એ વખતે સર પૂજ્ય સરસંઘચાલક ગુરુ ગોવિલકર હતા અને એમણે જે કરેલા ભાષણો અને એમણે જે પાકિસ્તાનમાં જઈને રક્ષણ આપવાની વાત કરેલી, બંગાળમાં સૌથી વધારે નરસંહાર થયો ત્યારે જે સક્રિય હતા, આ બધો ઇતિહાસ આપણને ભણાવતા નથી. એવા સમયે જ્યારે દેશના ભાગલા થયા, આ બી એલ મહેતા તો એવું કહેતા કે આ પચાસ હજાર અને સોનું આપીને આવ્યા અને અમે કેમ્પમાં ગયા તો અમારા સગા સંબંધીઓ કહેવા માંડ્યા કે હવે તમે જે પેલું મૂકીને આવ્યા છો ને એ તમને પાછું ક્યારેય મળશે નહીં. પરંતુ કે બધાના આશ્ચર્ય વચ્ચે એ ભાઈ ઘોડો લઈને આવ્યા બીજા દિવસે. અમે તો રાત્રે પહોંચી ગયા હતા, વીસ પચીસ કિલોમીટર દૂર કેમ્પ હતો એટલે અમે પહોંચી ગયા. બીજા દિવસે બપોરે ભાઈ ઘોડો લઈને આવ્યા, અમારે અમને પચાસ હજાર રૂપિયા આપ્યા અને પાંચ કિલો સોનું આપ્યું. પરંતુ અમારું જે સ્થળાંતર થતું હતું અને અમે જે ટ્રેનમાં બેઠા હતા ત્યારે પહેલા મુસ્લિમો શીખોને મારતા, પછી હિન્દુઓને મારતા. એટલે એક ટ્રેનમાં એવું નક્કી થયું, પહેલી ટ્રેન આવી કે શીખોએ જવું સરદાર, તો બધા સરદાર એમાં ગયા. બીજી ટ્રેનમાં અમને જગ્યા ના મળી, ત્રીજી ટ્રેનમાં અમે બેઠા. ત્રીજી ટ્રેનમાં બેઠા ત્યારે એ ટ્રેનમાં એક બોગીમાં દોઢસો બસો માણસ બેસે એમ અમે ખચાખચ ભરીને ગયા. અને અમારી ટ્રેન રવાના થઈ ત્યારે અમે જોયું કે બલોચ આર્મી અમને રક્ષણ આપવાનું કામ કરતી, પણ એક સ્ટેશન છે ગુજરેવાલા, ત્યાં અમને રાત્રે રોક્યા અને રાત્રે રોકીને અમારી પાસે પણ હથિયારો હતા, તો એ બલોચ આર્મીએ અમને એવું કહ્યું કે આગળ હવે તમે હથિયાર નહીં લઈ જઈ શકો, તમે અમને હથિયાર આપી દો. એટલે અમે હથિયાર એમને આપી દેવા પડ્યા અને આપી દીધા પછી એ ટ્રેનની રાત્રે અમે જોયું સળવળાટ, તો કેટલાક લોકો હથિયારબંધ લોકો આગળના સિગ્નલે ભેગા થતા અને આગળના સિગ્નલે ભેગા થઈ અને જેવી બીજા દિવસે અમારી ટ્રેન નીકળે એની રાહ જોતા. એટલે જેવા અમારી પાસે હથિયાર નથી એવું કહ્યું એટલે બલોચ આર્મીના વડાએ આગળ જઈને સંદેશો આપ્યો કે હવે તમે હુમલો કરી શકો છો, આ લોકો પાસે કોઈ હથિયાર નથી. અને અમારી ઉપર હુમલો થયો, અનેક લોકોને મારી નાખવામાં આવ્યા, અનેક લોકોની લાશોના ઢગલા કરી દીધા. એને પોતાને કહ્યું કે મને પોતાને પણ, હું ત્યારે દસ અગિયાર વર્ષનો હતો, તો એ જે હુમલો કરવાવાળા અંદર અંદર વાત કરતા હતા અને એવું કહ્યું કે તારી તારે દીકરો નથી ને, તું આને લઈ જા, મુસલમાનને કહે છે તું આને દીકરા તરીકે ઉછેરજે. એટલે કે મને પેલા મુસલમાન હતા એને લીધો, આ જે હુમલાખોર હતો. એવા વખતે મારા ખિસ્સામાં એક રિસ્ટ કાંડા ઘડિયાળ હતી, એટલે મેં એને એવું કહ્યું કે તું આ કાંડા ઘડિયાળ રાખ અને મને જવા દે. મારા પિતાજીએ કહ્યું કે એને મારશો નહીં, તમે લઈ જાઓ, કારણ કે કોઈ આશરો નહોતો. પોતાના દીકરાને પોતાની નજર સમક્ષ મારી નાખ્યા એના કરતાં મારા પિતાજીએ એવું કહ્યું કે તમે એને લઈ જઈ શકો છો. તો એને લઈ ગયા. એવા વખતે મારી પાસે એક રિસ્ટ વોચ હતી, કાંડા ઘડિયાળ, મેં એને આપી કે લે તું મને છોડ. અને એ વખતે એનું ધ્યાન બીજાના ઘરેણાં લૂંટવામાં હતું, એટલે ઘરેણાં લૂંટવામાં ધ્યાન પડ્યું એટલે હું ત્યાંથી ભાગ્યો અને ભાગીને મારા કાકા પાસે આવી ગયો. અને મારા કાકાએ માથા પર પાઘડી હતી તે આખી ઢાંકી દીધી અને મને છાતી સડતો સંતાડી રાખ્યો. એટલે પેલા મુસલમાનો જ્યારે હુમલો કરતા હતા ત્યારે મારા કાકાના હુમલો કર્યો, એમનું માથું કાપી નાખ્યું અને તલવારની અણી મને વાગી. આજે પણ પંચ્યાસી વર્ષે એમના એના ઉપર નિશાન છે. આખું મારું શર્ટ લોહીથી ભરેલું, પણ હું ત્યાં ને ત્યાં રહી ગયો. અને બીજા દિવસે એટલે સવારથી સાંજે ચાર વાગ્યા સુધી હુમલો થયો, આખી ટ્રેનમાંથી કોઈ બચ્યું નહીં. અમે જે માંડ થોડાક લોકો બચ્યા હતા એ લોકો, આ તો એક ટ્રેનની વાત કરું, આવી તો બાવન ટ્રેન કાપી નાખી હતી. કેટલી? બાવન ટ્રેન. તમને તો એક જ ટ્રેનનો અનુભવ છે ને, એક જ ડબ્બાનો. કલ્પના કરો કેટલો અત્યાચાર થયો હશે. એ જે માનસિકતા છે ને, એ જે માનસિકતા વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ, આજે આટલા વર્ષે આ બધી વાતો કેમ કરવી પડે કે કોંગ્રેસની માનસિકતા એ જ છે હજુ પણ તુષ્ટિકરણની. તમે જાણો છો કે સુપ્રીમ કોર્ટે એક ઓર્ડર કર્યો હતો ખાધા ખોરી કેનો, મુસ્લિમ બાનુ હતા એક પેલા મુસ્લિમ બેન, નામ ભૂલી ગયું, શાહબાનુ. શાહબાનુને સુપ્રીમ કોર્ટે કહ્યું કે એને ખાધા ખોરાકી આપવી જોઈએ અને એનો ઓર્ડર સુપ્રીમ કોર્ટે કર્યો. તત્કાલીન સમયે રાજીવ ગાંધી વડાપ્રધાન હતા અને એ લોકોના દબાવમાં, જેમ આ વખતના દબાવમાં ભારત પાકિસ્તાનના ભાગલા કોંગ્રેસે સ્વીકાર્યા, એવા જ દબાવમાં આ કોંગ્રેસ મુસ્લિમ તુષ્ટિકરણ, લઘુમતી જે રીતે એને પાળી પોષે છે એ રીતે એ જ રીતે એને નિર્ણય કરીને સુપ્રીમ કોર્ટના નિર્ણયને બદલીને એ શાહબાનુ સાથે અન્યાય કરેલો. એ કોંગ્રેસ આજે પણ મુસ્લિમ તુષ્ટિકરણ આપણા દેશમાં કરી રહી છે. એને ઓળખવી પડે નવી પેઢીએ કે આ કોંગ્રેસ એ જ છે કે જેણે સત્તા લાલચમાં સત્તાની ખુશીઓ માટે, પોતાની ખુરશી મળે એના માટે આ દેશનું વિભાજન સ્વીકાર્યું. ભારત પાકિસ્તાન એ ભાગલા સ્વીકાર્યા, અખંડ ભારતના ભાગ કરી નાખ્યા. કારણ શું કે ડરી ગયા હતા. અહિંસા હિંસાની વાતો કરીને હિંસાત્મક વાતાવરણ દેશમાં જાગ્યું. જે રીતે મુસ્લિમોએ હુમલા કર્યા ત્યારે કોંગ્રેસ સત્તાની લાલચમાં અને ડરના કારણે એને ભાગલા સ્વીકાર્યા અને આપણા અખંડ ભારતના બે ટુકડા કરી દીધા. ત્યારે આ વાત એટલા માટે કરે, ત્યારે તો બહુ લાંબો વિષય છે આ. હું તમને અંગ્રેજો કઈ બે ટુકડા કરીને નતા ગયા, પાંચસો ને પાસઠ ટુકડા કરીને ગયા હતા. તત્કાલીન રાજા રજવાડાને પણ એમણે આઝાદ કર્યા હતા અને કહ્યું હતું કે તમારે જ્યાં જોડાવવું હોય ત્યાં જોડાવો. એટલે જમ્મુ કાશ્મીરમાં એ વખતે અલગાવવાદમાં રાજા હરિસિંહ સાથે કેટલીક કન્ડિશનો સાથે આપણે જોડ્યા હતા. એ બધી લાંબ એક અલગ વિષય છે. પરંતુ કોંગ્રેસના એ શાસનમાં આજે જે સિંધી સમાજની વાત કરી, એ સિંધી સમાજ આજે સુખી થયો છે, પૌરુષ પરાક્રમ બતાવ્યું, એને સલામ કરવાનો દિવસ છે કે આ સિંધી સમાજના કારણે આજે આપણા દેશમાં આવા પરાક્રમી સમાજ છે અને એમની યાતનાઓ ગમે તેવી નથી. મા દીકરી પ્રસવ કરવાની હોય, એને એને ગર્ભ રહ્યો હોય અને દવાખાનું ના મળે, કશું ના મળે, ત્યારે એક મંદિરના ઓટલા ઉપર પ્રસવ કરીને બાળકને જન્મ આપીને આ સમાજ આજે આટલો પરાક્રમીને સાહસિક બને છે, એને આપણે સલામ કરવાનો દિવસ પણ છે. અને શ્રદ્ધાંજલિ તો આપીએ જ છીએ, જેમણે યાતનાઓ ભોગવી છે એને આપણે નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ, પરંતુ સાથે સાથે એને યાદ કરીને જે સમાજે સ્થળાંતર પછી પણ પોતાની જાતને આટલા ઊંચા સ્થાને બેસાડી છે, એક રીતે સામાજિક જેને કહેવાય આપણે પ્રેરણા લઈ શકીએ ત્યાં સુધી એ સમાજ પહોંચ્યો હોય. જે કેમ્પોમાં રહેવા આવ્યા થોડાક દિવસો પહેલા અનેક જાહોજાલીમાં જીવતો સમાજ, ચાહે કોઈ પણ હોય હિન્દુ સમાજ, એ બધા જ સમાજને પોતાનું ઘર બાર હવેલી છોડી અને કેમ્પોની લાઈનમાં એ ભૂખે રહ્યા પછી જ્યાં કોઈ અનાજ મળે ત્યાં લાઈનમાં ઊભા રહેવાનો દિવસ આવે. એ યાતનાને નવી પેઢીએ યાદ રાખવી જોઈએ કે આ સ્થિતિ કેમ છે. આ સ્થિતિ ભવિષ્યમાં ના થાય એટલા માટે આ દિવસને યાદ કરવાનો છે. આ દિવસને યાદ કરવાનું કારણ પણ એ છે કે એમાંથી પાઠ લેવો અને ભવિષ્યમાં પણ રક્ષણ કેવી રીતે મળે એ જો આપણે યાદ રાખવું હશે તો આ વિભાજન વિભીષિકાને પણ યાદ રાખવી પડશે કે આવનારા સમયમાં આપણે કેવી રીતે રહેવું, જીવવું અને કેવી રીતે આવનારા સમયમાં અખંડ ભારતને બનાવવું હશે તો કેવા રીતે આપણે પણ પોતાનું કર્તવ્ય નિભાવવું પડશે. એક રીતે આપણા કર્તવ્ય માટે સજ્જ થવાનો દિવસ. આપણામાં આવતી આપણી જે કર્તવ્ય ભાવના સાથે, કારણ કે બે હજાર સુડતાલીસમાં આપણે દેશને વિકસિત ભારત જોવાય છે, ત્યારે આદરણીય મોદી સાહેબ આ ગાળાને કર્તવ્ય કાલ કહે છે. ત્યારે એક નાગરિક તરીકે આપણે પણ આપણું કર્તવ્ય નિભાવીશું તો અને તો જ દેશ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત થશે. ત્યારે પોતે આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિનને યાદ કરીને તત્કાલીન સમયની એ યાતનાઓ, બલિદાન, એ એમાંથી પાઠ લેવાનો, એમાંથી શીખ લેવાનો આ દિવસ છે. ત્યારે આજના સમયે આ વિષય માટે આમ તો ઘણો સમય થયો છે, બહુ પુનરુક્તિ પણ થઈ છે, પણ લાંબી વાત કરતો નથી. પરંતુ પાર્ટીની યોજના મુજબ આજે તમારી સમક્ષ મારે આવવાનું થયું અને આપ સૌએ મને સાંભળ્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.